નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લા વહીવટીતંત્ર દ્વારા bhavnagar શહેર અને જિલ્લાના વિધાનસભા વિસ્તારમાં ધારાસભ્યોની આગેવાની હેઠળ padayatra નું આયોજન કરવામાં આવ્યું છે. સરદાર પટેલની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે યોજવામાં આવનાર padayatra ના આયોજન અંગે કલેક્ટર કચેરી ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર મનીષકુમાર બંસલે padayatra ના આયોજન અંગે માહિતી આપી હતી.
આપણે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિની ઉપલક્ષમાં અને જે રાજ્ય કક્ષાએથી સૂચના મળી છે એના મુજબ આપણી સાત વિધાનસભામાં આ યાત્રા કરવાની છે. આમ દરેક વિધાનસભા વિસ્તારમાં માનનીય ધારાસભ્યશ્રીની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ પણ કરવાની છે. પરંતુ આજે જે આપણો જિલ્લા સ્તરનો કાર્યક્રમ છે, આ સત્તર તારીખે માનનીય જીતુભાઈ વાઘાણી સાહેબ, જે આપણા મંત્રી સાહેબ છે, એના મત વિસ્તારમાં bhavnagar પશ્ચિમમાં થશે અને આજે માનનીય મંત્રી સાહેબ ત્યાં કેવડિયા છે, તો એના બિહાફ, એના વતી હું આ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યો છું. આપણે જિલ્લાની, આખા જિલ્લાની વાત કરીએ તો પંદર તારીખે બે વિધાનસભામાં મહુવા અને bhavnagar ગ્રામ્ય, પછી સત્તર તારીખે બે વિધાનસભામાં પાલીતાણા અને bhavnagar પશ્ચિમ, પછી અઢાર તારીખે ગારિયાધારમાં અને ઓગણીસ તારીખે બે વિધાનસભા તલાજા અને bhavnagar પૂર્વ, આ રીતનું આયોજન છે. જિલ્લા સ્તરના કાર્યક્રમની વાત કરીએ તો આપણા જિલ્લા સ્તરનો કાર્યક્રમ લગભગ દસથી અગિયાર કિલોમીટરની યાત્રા થશે, જે જશોનાથ સર્કલથી લઈને અને ચિત્રામાં જે મસ્તરામ બાપાનું મંદિર છે ત્યાં સુધી આ યાત્રા મીન્સ કે થશે. આ યાત્રામાં મોટા ભાગમાં લોકો જોડાવાના છે અને આપણે દરેક એકથી દોઢ કિલોમીટરના અંતરે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવા માટે, પછી રિફ્રેશમેન્ટ વગેરેની પણ વ્યવસ્થા કરી છે.
આ પત્રકાર પરિષદમાં અધિક નિવાસી કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, નાયબ પોલીસ અધિક્ષક, ડેપ્યુટી કમિશનર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા.